હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું વધેલી રોટલી અને શાક, પરોઠા અને શાકમાંથી એક અલગ જ નાસ્તો. જો હું સવાર સવારમાં ઉઠી તો રાતની શાક અને પરોઠા વધેલા જ હતા, તો મેં વિચાર્યું કે શું બનાવું. તો બટાકા અને વટાણાનું શાક હતું, તો મેં તેને મેશ કરી લીધા અને પછી પરોઠા લઈ લીધા જે વધેલા હતા રાતના જ આપણે. તો સવાર સવારમાં બાળકોનો નાસ્તો બની જાય છે અને આ રીતે બનાવશો તો જલ્દી જલ્દી હું બનાવતી હતી તો કેટલું પણ આડું કામ થઈ ગયું. આ રીતે આપણે પરોઠા લઈશું અને તેના ઉપર સારી રીતે મસાલો સેટ કરી દઈશું બધો, જોઈ શકો છો. તો મસાલો પરોઠા પર મૂકી દેવાનો અને તમે કેચઅપ ઓપ્શનલ છે, કેચઅપ તમે હોય તો એડ કરી શકો છો, ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. આ રીતે લગાવી દેવાનું. હું બે શેપમાં બનાવીશ, એક રોલમાં પણ બનાવીશ અને એક આપણે જે બ્રેડ પકોડા બનાવીએ છીએ તે રીતનો પણ નાસ્તો બનાવીશું. તો આ રીતે રોટલીનો રોલ વાળી લેવાનો. બીજી રીતે હું પહેલાં રોટલી ઉપર બધો મસાલો સ્પ્રેડ કરી અને એક પરોઠા ઉપર આપણે સેટ કરી દઈશું અને આ રીતે એના ટુકડા કરી દઈશું ચાર ભાગમાં રોટલીના. હવે બેટર બનાવવા માટે આપણે અડધો કપ બેસન લીધું છે અહીંયા, તેમાં મેં એક ચપટી અજમો એડ કર્યો છે અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું, બીજું કોઈ વસ્તુ એડ કરવાની નથી. અને પાણીથી એક બેટર તૈયાર કરી દઈશું આપણે, જે ખીરાના જેવું બેટર તૈયાર કરવાનું છે. આપણે પકોડા બનાવીએ એ રીતનું બેટર તૈયાર નથી કરવાનું, આ રીતનું ખીરું બનાવીએ તે રીતનું બેટર એડ કરવાનું છે. એ આપણે જે રોટલી પરોઠામાં જે શાકનો મસાલો ભરીને તૈયાર કર્યા હતા તેને આપણે ડીપ કરી અને ફ્રાય કરી લઈશું. જોઈ શકો છો, આ રીતે બધા જે આપણે મસાલો ભરીને કટિંગ કરીને મૂક્યા હતા જે બ્રેડ પકોડા જેવી વાત તમને લાગશે. આનો ટેસ્ટ એટલો સરસ આવે છે અને બાળકોને લાગે જ નહીં કે આ કઈ રીતે બનાવી છે. તમે આ રીતે બધા ફ્રાય કરી લઈશું આપણે. હવે મેં અહીંયા જે રોલ બનાવે તો તે પણ હું ફ્રાય કરી લઈશ. જોઈ શકો છો, સવાર સવારમાં નાસ્તો મળી જાય તો બહારનું ખાવાની લાવવાની જરૂર જ નહીં પડે. તમે જોઈ શકો છો, આ રીતે ફ્રાય કરી લઈશું આપણે.
અને વધેલી રોટલી સબ્જીમાંથી કોઈ પણ સબ્જી હોય તો પણ તમે આ રીતે બનાવી શકો છો. ઓછા સામાનમાં તૈયાર થઈ જશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો, આપણો નાસ્તો તૈયાર છે. નો સીધો બાળકો માટે જ આપું છું. તૈયાર છે નાસ્તો. Thank you so much.